નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. જય શ્રી લક્ષ્મી માતાજી, જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન. દરેક વ્યક્તિને અપાર ધન પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય હોય જ છે, પરંતુ આ સંપત્તિ માત્ર ઈચ્છા કરવાથી નથી મળતી. તેના માટે દેવી લક્ષ્મીજીને પ્રસન્ન કરવું ખૂબ ખૂબ જ જરૂરી છે. મા લક્ષ્મીના આશીર્વાદથી ઘર પરિવારમાં પૈસાની કોઈ કમી અને આર્થિક પરેશાની નથી આવતી. ધન અને ઐશ્વર્યની દેવી લક્ષ્મીજીના આશીર્વાદ મેળવવા માટે જ્યોતિષશાસ્ત્રમાં કેટલાક ખૂબ જ સરળ ઉપાય જણાવવામાં આવ્યા છે, જેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ વરસ વરસતા રહે છે. અને એવા કયા ચાર કામ છે જેને કરવાથી ઘરમાં ધન સફળતાની સાથે સમૃદ્ધિ પણ જળવાઈ રહે છે. તો આજના આ વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ, જો આપણે દરરોજ સવારે ઉઠ્યા પછી આ ચાર કામ કરીશું તો દેવી લક્ષ્મીજીને તમારા ઘરમાં આવતા કોઈ રોકી શકશે નહીં. કારણ કે આપણામાંથી ઘણા બધા લોકોને મા લક્ષ્મીની કૃપા ચોક્કસ જોઈએ છે. તો એકવાર જરૂરથી બોલો લક્ષ્મી માતાની જય. અને આ મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, મિત્રો સાથે શેર કરજો. ચેનલ ચેનલને પહેલી જ વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવા આવનારા તમામ વિડીયો તમને મળતા રહે. અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી લખવાનું ના ભૂલતા. લક્ષ્મી દેવી દરેકનું કલ્યાણ કરે છે અને તે દરેકના સ્વાસ્થ્યની મુલાકાત પણ લે છે, પરંતુ આપણે જ એવા છીએ જેઓ તમને સંભાળીને રાખી શકતા નથી, તેને કાબૂમાં રાખી શકતા નથી, તો તે આપણાથી ગુસ્સે થઈને જતી રહે છે. તમે લોકોએ પણ જોયું હશે કે ઘણી વખત આપણે મહેનત કરીએ છીએ અને પૈસા પણ આવે છે, પણ આપણા હાથમાં ટકતા નથી.
લાખો કરોડો કમાયા પછી પણ હાથમાં કશું જ બચતું નથી, તો શું કરવું? આવા સંજોગોમાં સૌપ્રથમ લક્ષ્મીજીના બહાર નીકળવાના તમામ રસ્તાઓ બંધ કરીએ, જેથી લક્ષ્મીજી આપણા હાથમાં રહે. એ પણ સાચું છે કે લક્ષ્મી દરેકના હાથમાં એટલી સરળતાથી નથી રહેતી. આ કારણ એ છે કે લક્ષ્મી સ્વભાવે સ્વભાવે જ ચંચળ છે. તેથી જ દેવી લક્ષ્મી આવે છે, કારણ કે તે આપણા ભાગ્યમાં હોય છે, પણ તે આપણા હાથમાંથી સટકી જાય છે, કારણ કે આપણે ત્યાં તેમના ચંચળ સ્વભાવને સમજી શકતા નથી. તેથી જો તમે પણ દેવી લક્ષ્મીજીના આશીર્વાદ મેળવવા માગો છો તો ફક્ત આ ચાર કામ કરો, જેથી કરીને તમારા ઘરમાં લક્ષ્મીજીનો વાસ રહેશે. તમે પણ સંભાળી જોયું જોયું જ હશે કે શાસ્ત્રો અનુસાર વ્યક્તિ દેવી લક્ષ્મીની કૃપાથી જ ધન પ્રાપ્ત કરે છે. તેથી દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના પર લક્ષ્મીજીની કૃપા હંમેશા બની રહે. એક વાતનું ધ્યાન રાખો કે આપણે આપણા ઘરમાં તુલસીનો છોડ જરૂર લગાવવો જોઈએ અને સવારે સ્નાન કર્યા પછી તેને જળ અર્પણ કરવું જોઈએ, કારણ કે તુલસીના છોડને જળ ચડાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. તુલસીના મૂળમાં ભગવાન વિષ્ણુના મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ નો જાપ કરવો જોઈએ. આનાથી મા લક્ષ્મીની સાથે સાથે શ્રી હરિ ભગવાન વિષ્ણુજીની કૃપા પણ જળવાઈ રહે છે. શાસ્ત્રોમાં આને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આનાથી મનની મનની શાંતિ અને સુકૂન મળે છે અને શાંતિ પણ દેવી લક્ષ્મીજીને પ્રસન્ન કરે છે. તેથી જો ધન અને સુખ બંને માત્ર દેવી લક્ષ્મીની કૃપાથી પ્રાપ્ત થાય છે, તો આ ખૂબ ખૂબ જ મહત્વપૂર્ણ છે. પરંતુ એટલું જ યાદ રાખો, તુલસીમાં પાણી નાખો તો તુલસીની બહાર પાણી ન જાય એવું દરરોજ ધ્યાન રાખવું અને એ પણ જાણીએ કે જે ઘરમાં તુલસી હશે ત્યાં કોઈ બહારનો વ્યક્તિ કોઈ તંત્ર મંત્ર કે ખરાબ વિદ્યા કરે છે તો તેનો પ્રભાવ પણ થતો નથી. તુલસીના છોડમાં એટલી શક્તિ છે કે તે તંત્ર મંત્ર પણ રોકી શકે છે.
તમે જોશો કે આવી સ્થિતિમાં આપણા ઘરનો તુલસીનો છોડ સુકાઈ જાય છે. તેનો અર્થ એ છે કે તુલસી માતાએ બહારના વ્યક્તિએ કરેલું તંત્ર મંત્ર બધું જ પોતે લઈ લીધું છે. આપણા ઘરની પરેશાનીઓ અને તે તમારા ઘરની રક્ષા કરે છે. તેથી તમારા ઘરમાં તુલસીના છોડને સંભાળીને રાખો અને પ્રતિ દિવસ એક દીવો અવશ્ય પ્રગટાવો. જે ઘરમાં તુલસીની સેવા થાય છે તે ઘરમાંથી લક્ષ્મી ક્યારેય જતી નથી. મિત્રો, ધન મેળવવા મેળવવાના તો ઘણા રસ્તા છે, પરંતુ ધન અને આશીર્વાદ આપવા માટે લક્ષ્મીજી લક્ષ્મીજી જ પોતે માર્ગ પ્રદાન કરે છે અને તમારા ઘરમાં દેવી લક્ષ્મીજીને સ્થિર કરવા માટે આ કેટલાક ઉપાયો છે જેના દ્વારા તમે તમારું ભાગ્ય પણ બદલી શકો છો. વધુ મહત્વની વાત એ છે કે જો તમે સારા કાર્ય કરશો તો દેવી લક્ષ્મી ચોક્કસ પ્રસન્ન થશે અને જલ્દી જ મનપસંદ સંપત્તિ મેળવવાનો યોગ બનશે. જો તમે પણ આવું કરો છો તો માં લક્ષ્મીને તમારા ઘરે આવવાથી કોઈ રોકી શકતું નથી. એવું માનવામાં આવે છે કે જેના પર દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે તે વ્યક્તિ ધનવાન બની જાય છે અને જે વ્યક્તિ પર માં લક્ષ્મી ગુસ્સે થાય છે તે લાખ પ્રયત્ન કર્યા પછી પણ નિર્ધન નિર્ધન જ બને બનીને રહે છે. તેથી જ લોકો માં લક્ષ્મીને પ્રસન્ન કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે અનેક ઉપાયો કરે છે, કારણ કે મહાલક્ષ્મીની કૃપાથી તન તેને કોઈ પ્રકારની કમી રહેતી નથી અને તેમની બધી પરેશાનીઓ દૂર થઈ જાય છે. આવી સ્થિતિમાં જો તમે પણ દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા ઈચ્છો છો તો તમારે સવારે ઉઠીને આ થોડા કામ કરવા પડશે. તેનાથી મહાલક્ષ્મીની કૃપા તમારા પર બની રહેશે. સૌથી પહેલું કે તુલસીજીની સેવા કરવી જોઈએ. બીજી વાત એ છે કે તમારા ઘરે આવનાર મહેમાનનું બહુ સાદગીપૂર્વક આદર સત્કારથી એમને આવકારવા જોઈએ, કારણ કે ઘણી વખત સ્વયં ભગવાન મહેમાનોના રૂપમાં આવતા હોય છે અને તેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને પોતાના આશીર્વાદ વરસાવે છે. એટલે કે ઘરમાં સુખ સમૃદ્ધિ અને સાક્ષાત મહાલક્ષ્મીનો વાસ થાય છે. તેથી ઘરની દેવીઓ એટલે કે મહિલાઓએ લક્ષ્મી દેવીને પ્રસન્ન કરવા માટે ચોક્કસપણે આ કામ કરવું જોઈએ. કારણ કે જે ઘરમાં મહેમાનો પ્રત્યેનો વ્યવહાર સારો નથી ત્યાં લક્ષ્મી ક્યારેય ટકતી નથી. હવે હું તમને એક વાત કહું કે મહેમાનોમાં બધા જ આવી જાય છે, તમારા મિત્રોથી લઈને બધા સંબંધીઓ આવે છે, તેથી હંમેશા સ્મિત સાથે મહેમાનોનું સ્વાગત કરો. લક્ષ્મી ચોક્કસપણે આવશે અને ઘરમાં રોકાશે. આ કહેવાનો એક જ હેતુ કીધું છે કે તમારા ઘરમાં લક્ષ્મી ટકી શકે અને લક્ષ્મીના માધ્યમથી ઘરમાં વિકાસ થાય. અને ત્રીજી વસ્તુ જે આજકાલ કોઈ નથી કરતું તે એ છે કે આપણા ઘરમાં રસોડામાં હંમેશા એક પાત્ર એવું હોવું જોઈએ જે હંમેશા પાણીથી ભરેલું હોય. જો કે કોઈ કરતું નથી, બોલો હા કે ના? કેટલા ઘરોમાં આવું થાય છે, પરંતુ યાદ રાખો કે રાત્રિના સમયે તે પાત્રને ભરવું જોઈએ અને દિવસ દરમિયાન તેનો ઉપયોગ કરવો. પાત્ર તાંબાનું હોય તો વધુ સારું, જેમ કે તાંબાનો કળશ, તાંબાનો બેડો વગેરે. તેથી તમારા ઘરમાં એક પાત્ર હંમેશા શક્ય તેટલી વહેલી તકે ભરવું જોઈએ. ઘરની અંદરના બાથરૂમમાં પણ ડોલ અથવા ટબ પણ ભરેલા હોવા જોઈએ. ખાલી ડોલ કે ખાલી ટબ ન રાખવા જોઈએ. જો ડોલ ખાલી છે તો તેને ભરી ભરી રાખો અથવા તેને ઊંધી કરીને મૂકી દો. અને ચોથી વસ્તુ જે ખૂબ જ મહત્વપૂર્ણ છે તેના પર ચોક્કસ ધ્યાન આપજો. ઘરની સ્ત્રીઓએ માથા પર પલ્લુ અવશ્ય રાખવું. આ વાત પૂજા પાઠ મંદિર સુધી સીમિત ન રહેવી જોઈએ. તમે એક ફોટો એવો બતાવો કે જેમાં માતાજીના વાળ ખુલ્લા હોય. જે મહિલા તેમના ઘરમાં લક્ષ્મી સુરક્ષિત રાખવા માંગતી હોય તે આ કામ હંમેશા ઘરમાં કરે. તમે આ વાતનું અવશ્ય ધ્યાન રાખો કે માં લક્ષ્મી ઘરની લક્ષ્મીથી જ પ્રસન્ન થાય છે. તમે કોઈને કહેતા એવું સાંભળ્યું કે પુરુષ ઘરે લક્ષ્મીને નહીં લક્ષ્મીને નહીં નહીંને તો પછી લક્ષ્મી તમારા નાનામાં નાના વર્તનથી પણ પ્રસન્ન થાય છે. પુરુષની જિમ્મેદારી છે કે લક્ષ્મી કમાવીને લાવે અને ઘરની લક્ષ્મીને આપે. હવે ઘરની લક્ષ્મી એટલે કે તમે જાણો છો કે તે પૈસાની સંભાળ તમે કેવી રીતે રાખી શકો છો. તેથી જ માં લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ તમને આશીર્વાદ આપે. મને આશા છે કે આજનો આ લક્ષ્મી મંત્ર તમને જરૂરથી પસંદ આવ્યો હશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો. ધન્યવાદ. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.